આ મારી ગંગુ છે, આ બીજી ગંગુ. મોટા મોટા ઢોકરા થઈ ગયા. તો આજ તો સવાર પડી ગઈ છે અને અમે સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને આ સવાર સવારમાં વિલાસબેન શું કરે છે? સિલાઈ કરો? હા, સવાર સવારમાં સિલાઈ પણ ચાલુ કરી દીધી હો વિલાસબેને. મમ્મી તમે શું કરો? મમ્મી સખાહમાં કરે છે. એમાં મારા નણંદનો ફોન આવી ગયો હતો, ઉપાડવો કેમ બ્લોગ પણ ચાલુ છે તો આજકાલ મારા નણંદને કહું ફોન કરે. આજકાલ હું જરીક બહારનો નજારો જોતા આવું, કેવો છે બહારનો નજારો. સવાર સવારમાં પણ મજા આવે હો બાયણે જવાની સવાર સવારમાં. એમાં પણ સરસ મજાનું ગુલાબ પણ ખીલી ગયું છે, જો કેવું મસ્તીનું ખીલી ગયું છે, જો મસ્તીનું ખીલી ગયું છે સવાર સવારમાં. મેં મારી ગાયું શું કરે છે? ગાયું, અમારી ગાયું, અમારી ગાયું બેઠી છે હો. હા, અમારી ગંગુ છે, ગંગુ. આ અમારી ગંગુ છે, આ બીજી ગંગુ, આ અમારી ગાયું છે.
काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
મસ્ત મસ્તની એક નંબર. આ જમરૂકી છે, આ જમરૂકી પણ જમરૂકી તો જમરૂક દેખાતા જ નથી, કે પાકા જ નથી, નકરી ખાય આપણે. આમાં આ કેરી છે, પણ આમાં કેરી તો આવી નથી કઈ જ. એકચ્યુઅલી કેરી નથી આવી, પણ આમ મજા આવે, પવન આવે છે, પવન પણ બહુ સરસ આવે છે, મસ્ત આવે છે. તો હવે જરીક છે ને ઉપર જઈ આવીએ, ઉપરનો નજારો જોઈ આવીએ. તો ઉપર પણ બહુ મજા આવે એવું છે કંઈક. સવાર સવારમાં ઉપર પણ જવાની બહુ મજા આવે છે. એકચ્યુઅલી એકચ્યુઅલી બહુ મજા આવે, આમ નજારો જ કંઈક અલગ છે સવાર સવારમાં, મસ્ત નજારો છે. જો આ લીલું લીલું જ દેખાય છે બધું, બધું લીલું લીલું જ દેખાય છે, અસલ મસ્ત દેખાય. જો ઉપરનો નજારો જુઓ તમે ખાલી, બધું મસ્ત મસ્ત દેખાય છે. જો એ ફૂલ પણ સરસ છે, સફેદ સફેદ. ડેમ દેખાય છે, જોરિયો ડેમ દેખાય નથી દેખાતો? એકચ્યુઅલી નથી દેખાતો. ચાલો નીચે વયા જઈએ હવે. અહીંયા પાછું બહુ નીચું નીચું છે, અહીંયા પાછા ફૂલ આવી ગયા છે મસ્ત મસ્ત ના એક નંબર. હવે નીચે ઉતરી જઈએ ને આપણે, હવે મજા આવે આટો મારવાની. ઉપરનો નજારો જોઈને આવીને તો કંઈક મજા આવી ગઈ મેરી ઉપર. અને આ અળવીના પાન મોટા મોટા થઈ ગયા અને ઢોકરા ખાતા હોય તો મજા આવે કા? તો જો મોટા મોટા ઢોકરા થઈ ગયા.
મોટા મોટા પાંદડા થઈ ગયા, આમ જુઓ તો ખરી.
कैसा लगा मेरा मजाक?
હા, આના ઢોકળા ખાવાની કંઈક અલગ જ મજા આવે હો. આ પાછો ભીંડો, આમાં જો ઝીણી ઝીણી ભીંડો આવ્યો, જો ઝીણી ઝીણી ભીંડી આવી આમાં પાછી. હમ અમે આવી ગયા છીએ રોટલા બનાવવા. મમ્મી ચૂલો હરગાવે છે. મને કંઈ ચૂલો હરગાવતા આવડતો નથી, તો રોટલા કરી નાખું ગરમા ગરમ, પછી જમી લઉં. તમને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો. આજનો વિડીયો પૂરો થઈ ગયો છે. Tata, bye bye.